નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ દોરા રંગવાના કારખાનામાંથી રોકડ રકમની ચોરી થતાં ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના ઘોઘા રોડ સેલ પેટ્રોલ પંપની બાજુમાં આવેલ પ્રકાશભાઈ ભગવાનદાસ જગડની માલિકીના દોરા રંગવાના કારખાનામાં ચોરી થઈ હતી. તસ્કરોએ કારખાનાના તાળા તોડી સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. કારખાનાની ઓફિસમાં પણ સામાન વેરવિખેર કરી લોખંડની તિજોરી તોડી તિજોરીમાં રાખેલ રૂપિયા એક લાખ અઢાર હજાર રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં ઘોઘા રોડ પોલીસ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી.